નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
Hindu સંસ્કૃતિનો ભવ્ય કુંભમેળામાં સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્માના દામાવાસ કંપાથી યાત્રાનો શુભારંભ પૂજ્ય પંકજદાસજી મહારાજ દ્વારા કરવામાં આવ્યો. ભારતીય સંસ્કૃતિમાં વિવિધ મેળાઓનું મહત્વ હોય છે. એમાં હિન્દુ સંસ્કૃતિના જુદા જુદા કુંભમેળા પૈકીના એકસો ચુમ્માલીસ વર્ષ બાદ પ્રયાગરાજ ખાતે કુંભમેળો થઈ રહેલ છે, ત્યારે તેમાં કરોડો લોકો દર્શન કરી, સ્નાન કરી પવિત્ર થઈ રહેલ છે, જેમાં દેશ વિદેશથી ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી રહેલ છે. તે પૈકી આજ રોજ સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા, વડાલી, ઈડર, હિંમતનગરના તેમજ રાજસ્થાનના કુલે છેતાલીસ ભાઈ બહેનોને દામાવાસ કંપાથી આદરણીય પૂજ્ય પંકજદાસજી મહારાજના શુભ હસ્તે પ્રસ્થાન પ્રયાગરાજ તરફ કરવામાં આવેલ અને શુભ આશીર્વાદ પાઠવી યાત્રા સફળ થાય, યાત્રાની સાથે મનુષ્ય જીવન સફળ થાય તેવા શુભ આશીર્વાદ પાઠવેલ હતા. આ પ્રસંગે ગામના મુખી મહારાજ શ્રી વિઠ્ઠલમુખી તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહેલા હતા. જય શ્રી રામ, હર હર ગંગેના નારા સાથે બસનું પ્રસ્થાન કરાવેલ હતું. વંદે માતરમ, ભારત માતા કી જય. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C News twenty four by seven live.
Mahakumbh મેળામાં જે આપણો છેલ્લા કેટલાક દિવસથી પ્રયાગરાજ કુંભ મેળો ચાલુ છે, તેમાં દામાવાસ, રવિપુરા, તાંદલિયા, ગોતા, મેદ, દિધિયા, નાણા, હરિઓમ ફારમ વગેરેના યાત્રિકો, ભાવિકજનો જઈ રહ્યા છીએ, ત્યારે આપણે અમી ટ્રાવેલ્સ હિંમતનગર દ્વારા મોહન કાકા પુરોહિતની ગાડીમાં આપણે અહીંયા જઈ રહ્યા છીએ, ત્યારે આદરણીય પંકજદાસજી મહારાજના શુભ હસ્તે આપણે વિદાય આપી રહ્યા, તો આપણે આદરણીય પંકજદાસ મહારાજ આપણે શુભ આશીષ પાઠવશે.
બોલો સદગુરુ દેવ કી જય, નિષ્કલંકી નારાયણ ભગવાન કી જય, ઉમિયા માત કી જય.
દામાવાસ કંપા ભગવાન શ્રી નિષ્કલંકી નારાયણના પટાંગણમાં હિન્દુ સનાતન વૈદિક પરંપરાનો મહાકુંભ અત્યારે પ્રયાગરાજમાં ચાલી રહ્યો છે.
શાંતિ રાખો.
એની યાત્રા કરવા માટે અહીંયાથી આજે દસ પાંચ સાત ગામના ભાવિક ભક્તોના નામ લીધા, એ બધા યાત્રા કરવા માટે જઈ રહ્યા છે. તો જગતજનની કુળદેવી માં ઉમિયા, ભગવાન ઈષ્ટદેવ નિષ્કલંક નારાયણ ભગવાનને પ્રાર્થના કરીએ કે એમની યાત્રા એકદમ સુખરૂપ, શાંતિ, ક્યાંય તકલીફ ના પડે ને નિર્વિઘ્ને યાત્રા કરીને પાછા આવે. યાત્રાની પ્રવાસ જે હોય દિનેશભાઈ, પ્રવાસની અંદર જો ભક્તિ ભળે ને ભક્તિનો ભાવ ભળે તો યાત્રા બની જાય, નકર ખાલી પ્રવાસ થઈ જાય. એટલે આપ તમે બધા જાઓ છો ભક્તિભાવથી માં ગંગા, જમના, સરસ્વતી ત્રિવેણીમાં નાહી આવો અને એ ત્રિવેણીમાં નાહી આવીને એવો સંકલ્પ લો કે જીવનની અંદર સાચી ત્રિવેણી જે આપણા ગુરુ મહારાજે બતાવી છે એમાં પણ આપણે નાહી શકીએ. હમ જ્ઞાનરૂપી ગંગા, જમના અને સરસ્વતીમાં પ્રયાગમાં નાહી અને તમારો મનુષ્ય જન્મ સફળ થાય. ત્યાંની વ્યવસ્થા, મેનેજમેન્ટ બધું અદ્ભુત એક લાવો છે. કેટલું રોકાણ છે તમારું ત્યાં મને ખબર નથી, અને કેટલાક અખાડાવાળા મહાત્માઓ નીકળી પણ ગયા હશે, પણ જેટલા હોય તેટલા એવા હિમાલયમાં અને જુનાગઢમાં મહાન સિદ્ધ પુરુષો બેઠા છે કે જેના દર્શન આપને ફક્ત ને ફક્ત કુંભ વખતે જ થઈ શકે છે. એવા મહાન સિદ્ધ પુરુષોના આપને બધાને દર્શન પ્રાપ્ત થાય ને એનો થોડોક લાવો પણ લેજો, કારણ કે એવા યોગી મહાપુરુષોની એક દ્રષ્ટિ જો મળી જાય ને તોય કાફી હોય છે. આ જગતની અંદર બધું હોય એમ બધા સારા નથી પણ બધા ખોટા પણ નથી. એવા અનેક સિદ્ધ પુરુષો પણ ત્યાં છે કે જેનો એક હાથનો સ્પર્શ થઈ જાય અથવા એની એક દ્રષ્ટિ આપને મળી જાય તો એવો શુભ અવસર આપને બધાને પ્રાપ્ત થાય અને તમારી યાત્રા મંગલમય, સુખરૂપ અને કલ્યાણવાળી થાય એવી પરમ કૃપાળુ પરમાત્મા ઈષ્ટદેવ નિષ્કલંક જ્ઞાન ભગવાન અને જગતજનની કુળદેવી મા ઉમિયાને પ્રાર્થના. એ જ શાંતિ. હરિઓમ તત્સત. જય ગુરુદેવ અને ખૂબ ખૂબ શુભકામના તમને બધા.
મુખી મુખી મહારાજ શ્રી વિઠ્ઠલદાસ મુખી શ્રી
આજે આ જે કુંભમાં પ્રસ્થાન કરી રહ્યા એ નિમિત્તે આજે યોગાનુયોગ સંત શ્રી પંકજદાસજી મહારાજ આપણે અહીંયા આપણે આ સ્કૂલના નિમિત્તે પ્રોગ્રામ નિમિત્તે અગિયાર દસ ને બારના પ્રોગ્રામના નિમિત્તે અહીંયા આવવાનું થયું ને યોગાનુયોગ તમારે પણ અહીંયા પ્રસ્થાન કરવાનું થયું. જે શુભ ઘડી આવી ગઈ તમારા માટે સારું છે, કારણ કે આપણને એક સંતનો આપણે આશીર્વાદ મળેલો, એવા જ આશીર્વાદ આપણે ત્યાં કુંભમાં સ્નાન કરવા અને પવિત્ર થવા અને આપણા જીવનને ધન્ય બનાવવા માટે જઈ રહ્યા, એવું જ જીવન સંતોના ત્યાં આશીર્વાદ મળે, મા ગંગાના આશીર્વાદ મળે ને આપણું જીવન ધન્ય બને એવા સંતની આશીર્વાદ આપ્યા. પણ મારા વતીથી પણ સૌને ખૂબ ખૂબ આશીર્વાદ. તમારું જીવન ઉજ્જવળ બનાવો, ધન્ય બનાવો અને આપણા મનુષ્ય જીવનને જે કાંઈ આપણે આ આ ભૂમિ ઉપર આ મૃત્યુલોકમાં મૂક્યા એ મૃત્યુલોકને સફળ બનાવો એ જ શુભકામના. જય હિન્દ, જય ભારત, બોલો ભારત માતા કી જય.
માતા કી ખૂબ સરસ. વિઠ્ઠલ મુખી અને પંકજદાસ મહારાજે આપને આશીર્વાદ આપ્યા. એકસો ચુમ્માલીસ વર્ષ બાદ આવો મહાકુંભ મેળો પ્રયાગરાજ ખાતે થઈ રહ્યો અને એ નિમિત્તે થોડા દિવસ પહેલાં મહાસુદ પૂનમનો એક કાર્યક્રમ હતો અહીંયા વડાલી કંપા, તો અરવિંદભાઈને અમે ત્યાં બાપાને ત્યાં પણ સંકલ્પ કરીને આવ્યા. બાપાએ ત્યાં આપણને આશીર્વાદ આપ્યા છે અને ખૂબ આ પ્રાર્થના પતી ગયા પછી અમે સામૂહિક ત્યાં પૂજાઈ ભરાવીશું. નિર્વિઘ્ન જઈ આવીએ, બધી જગ્યાએ દર્શનનો લાભ મળે, કોઈ ભીડભાડ ના મળે અને બહુ બધાનું તંદુરસ્ત નિરોગી રહે એવી અમે પ્રાર્થના કરી. આપ ઉપસ્થિત રહ્યા, અમારો આશીર્વાદ માટે ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી, ભારત માતા કી જય! શ્રી રામ, હર હર ગંગે.